ખેડૂત મિત્રો, આજે તારીખ 11/4/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ 1522, ખાંભા 1481, જેતપુર 1486, સાવરકુંડલા 1450, બાબરા 1540, ભાવનગર 1480, વિરમગામ 1413, ચોટીલા 1450, ધોરાજી 1461. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની 12,000 મણ જેટલી આવક આજે જોવા મળી હતી. 12 વાગ્યે અને 45 મિનિટની આસપાસ વાયદા બજાર ઉપર એક નજર નાખી લઈએ. ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 0.45 જેટલો વધીને 67.05 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે 2025નો વાયદો 100 રૂપિયા જેટલો ઘટીને 54,500 અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો એપ્રિલ 2025નો વાયદો 19 રૂપિયા જેટલો વધીને 2870 અને મે 2025નો વાયદો 23 રૂપિયા જેટલો વધીને 2874ની આસપાસ ચાલી રહ્યો છે. ન્યૂયોર્ક cotton વાયદામાં અને કપાસિયા ખોળના વાયદામાં ખૂબ સારી રીતે રિકવરી આગળ વધી રહી હોય તેવું વાયદા બજારને જોતા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1400થી 1530 સુધી કપાસની ગુણવત્તા મુજબ અલગ અલગ વિસ્તારોમાં ભાવ છે તે ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને જાણવા મળી રહી છે. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.